આજે હું સૌપ્રથમ વખત ચૂંટણી પછી રાજકોટમાં આવ્યો છું તો સૌથી પહેલા આપણા ગુજરાતના લોકપ્રિય નેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું મારી સંવેદનાઓ વ્યક્ત કરું છું કારણ કે એ સમય દુર્ઘટના બની ત્યારે ચૂંટણીનો ભરપૂર પ્રચારનો વ્યસ્ત સમય હતો એટલે હું ત્યારે આવી શક્યો નહોતો કે દુઃખમાં ભાગ લઈ નહોતો શક્યો આજે હું મારી સંવેદના વ્યક્ત કરું છું દોસ્તો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા જે છે છે ક્રાંતિની ભૂમિ આ ધરતી ઉપરથી હંમેશા કંઈક નવું થયું છે ઐતિહાસિક થયું છે અને મજબૂત કામ થયું છે ઇતિહાસમાં જોઈએ તો આજ વિસાવદરની ધરતીએ સરકાર બદલવાનું અને કેશુબાપા જેવા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા આગેવાનને મુખ્યમંત્રી બનાવવા સુધીનું મહાન કામ વિસાવદરના લોકોએ કર્યું છે ઇતિહાસનું પુનરાવર્તન થયું ફરી એક વખત આજ વિસાવદરની જનતાએ ભાજપની આખી સરકાર ભાજપ આખી પાર્ટી પૈસા પોલીસ તંત્ર દારૂ બુટલેગર તમામ તાકાતોને ધ્વસ્ત કરીને લોકતંત્રનો વિજય કરવાનું સંવિધાનનો વિજય કરવાનું લોકોના સંકલ્પની તાકાતનો વિજય કરવાનું કામ વિસાવદર વેસાણની મહાન જનતાએ કર્યું છે એ બદલ હું વિસાવદર વેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય પંથકના સૌ મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ વિસાવદરની ચૂંટણીમાંથી ત્રણ જે મહત્વના સંદેશ ગુજરાતની જનતાને મળ્યા છે એ સંદેશ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે ઘર ઘર સુધી પહોંચે તેના માટે વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે વિસાવદરની જનતાએ ગુજરાતને ત્રણ સંદેશ આપ્યા છે જેમાંથી પહેલો સંદેશ કે ભાજપ છે એ હારવાને લાયક પાર્ટી છે ભાજપને હરાવવી જોઈએ ભાજપને ક્યારેય જીતવા દેવી જોઈએ નહીં કારણ કે એ માત્ર ખેડૂત વિરોધી નહીં ગુજરાતના જન જન વિરોધી ભાજપ પાર્ટી છે તો પહેલો સંદેશ કે ગુજરાતમાંથી ભાજપને હરાવવી જ જોઈએ બીજો સંદેશ કે ભાજપને હરાવી શકાય છે પેટા ચૂંટણી હોવા છતાંય આખી સરકાર પ્રશાસન પૈસા મંત્રી તંત્રી જંત્રી બધું જ લાગેલું હોવા છતાંય વિસાવદરની જનતાએ સાબિત કરી દીધું કે જો જનતા ધારે જનતા નક્કી કરી લે મુઠ્ઠી બાંધી લે તો ભાજપને હરાવી શકાય એમ છે અને જનતાને વિસાવદરના લોકોએ ત્રીજો સંદેશ ગુજરાતને આપ્યો છે કે બોલતા શીખો તમારા આત્માને જગાડો વિસાવદરની જનતાએ ભાજપના જેટલા નેતા પ્રચારમાં આવ્યા બધાને પ્રશ્નો પૂછા સવાલ પૂછા અને એમની જવાબદારી ને યાદ કરાવડાવી કે તમે માત્ર ચૂંટણી ટાણે આવો છો કામ હોય જરૂર હોય ત્યારે ક્યાં હોવ છો તમારી શું ફરજ છે મંત્રી છો તો શું કરો છો ધારાસભ્ય શું કરો છો વિશાવદરની જનતાએ ગુજરાતને સંદેશ આપ્યો છે કે બોલતા શીખો અવાજ ઉઠાવતા શીખો તમારા આત્માને જગાડો ડરો નહીં આ ત્રણ મહત્વના સંદેશ ગુજરાતના વ્યક્તિના ઘર ઘર સુધી મન સુધી પહોંચે એના માટેના પ્રયત્ન કરવા આજે અમારી યાત્રા છે અમારા માનનીય નેતા યસુદાનભાઈ ગઢવી માનની રાજુભાઈ કરપડા અમારા માનનીય મનોજભાઈ સોરઠિયા અજીતભાઈ લોખેલ દિનેશભાઈ જોશી આ બધા જ અમારા નેતાઓની હાજરીમાં અમે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કરીશું આ જે રીતે ભાજપના નેતા આપના નેતા અમને સામે આવી આક્ષેપ એવો છે તાલુકા પ્રમુખ પ્રમુખ સાથે થઈ છે આખા ગુજરાતમાં ગુંડાઓ કઈ પાર્ટીમાં છે મારામારી કરી લેવા વાળા કઈ પાર્ટી જમીનના કબજા કરવા વાળા બળાત્કાર કરવા વાળા ડ્રગ્સ વેચવા વાળા દારૂ વેચવા વાળા કોલસો કાઢવા વાળા રેતી કાઢવા વાળા તમામ બે નંબરના ધંધા કરવા વાળા હલકી માનસિકતાના લોકો કઈ ફાટીને છે એ પછી ભાજપ વાળા એમ કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો તો ગુજરાત આવું માનશે નહીં કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે અમે શરીફ માણસો છીએ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ તકલીફ એ વાતની છે કે બે હજાર બાવીસની ની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો જેને કોઈ ઓળખતું નહોતું એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં વિસાવદરથી ગોપાલ ઇટાલિયા પાછો જીતી ગયો એટલે બળતરામાં ઓર વધારો થયો પીડા ઓર વધી અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને બીજા તંત્રનો દુરુપયોગ કરીને ચૈત્ર વસાવા કે ગોપાલ ઇટાલિયા કે રાજુ કરોપડાને ફસાવવા માટેના કાવતરા ચાલુ થયા છે પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે ગુજરાતની જનતાની હિંમત વધી છે ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે તમે રાજકોટ આવ્યા છો વિસાવધરની વાત કરી તો વિસાવધરમાં જે રીતના વિધાનસભાની ચૂંટણી પહેલાં મેદાનમાં ઉતર્યા તા થોડા સમયમાં જ હવે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી છે શું આ પ્લાનિંગ છે ખાસ રાજકોટ મહાનગરપાલિકા રાજકોટ મહાનગરપાલિકાની ગઈ ચૂંટણીમાં બે હજાર વીસમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પૂરા પ્લાનિંગથી આયોજનથી ટીમ વર્ષથી મેદાનમાં ઉતરી હતી અને એ વખતે જ્યારે આમ આદમી પાર્ટી આટલી મોટી પાર્ટી નહોતી આટલા ધારાસભ્યો નહોતા આટલી મજબૂત વિપક્ષ તરીકે ગુજરાતમાં સ્થાન નહોતું તેવા સમયે રાજકોટની જનતા અઢાર ટકા કરતાં પણ વધુ મત આપી અને એક સંદેશ આપ્યો આમ આદમી પાર્ટીને કે ચાલુ રાખજો કામ કરજો તમારી સાથે છે આ વખતે અઢાર ટકા જે આવતી વખતે આડત્રીસ ટકા કરી દેશું તો એ સંદેશ લઈને છેલ્લા પાંચ વર્ષથી અમારી ટીમ રાજકોટના મુદ્દાઓ બાબતે અવારનવાર સક્રિય રહીને આવેદનપત્ર વિરોધ પ્રદર્શન યુનિવર્સિટીનો પ્રશ્ન હોય રોડનો હોય સોસાયટીઓમાં દબાણ કરવાનો પ્રશ્ન હોય સાફ સફાઈનો પ્રશ્ન હોય મ્યુનિસિપલ તંત્રની દાદાગીરીનો પ્રશ્ન હોય પાણીનો પીવાનો પ્રશ્ન હોય કે વરસાદના પાણીનો પ્રશ્ન હોય તમામ બાબતે આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી છે વિરોધ પક્ષની આ પાંચ વર્ષ ભૂમિકા ભજવી છે અને એટલે હવે અમારું આગળનું આયોજન એ છે કે રાજકોટની જનતા અમને મહાનગરપાલિકાની જવાબદારી સોંપે અમારા ભણેલા ગણેલા બાવો હોશિયાર યુવાનોને સત્તા સોંપે એમના નેતૃત્વમાં રાજકોટ વિકાસ કરે પ્રગતિ કરે એ માટે અમારી પૂરી તૈયારી છે તમામ વોર્ડમાં પૂરી તાકાતથી પૂરા આયોજનથી આખી આમ આદની પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઉતરશે અને જનતાના આશીર્વાદથી આ વખતે કંઈક સારું પરિણામ જોડાવવાની કોઈ રણનીતિ છે સ્વાભાવિક છે કે ભાજપમાં રહેલો કાર્યકર કરે જાણે છે કે આ ખોટું છે

કે ગુજરાત નું ભલું ઈચ્છતા હોય જનતાની સેવા કરવાનું ઈચ્છતા હોય જેને પોતે નિસ્વાર્થ ભાવે કંઈક સારું કામ કરવું હોય એ તમામ કાર્યકર્તા ચાહે ભાજપના ચાહે કોંગ્રેસના એ બધા આમ આદમી પાર્ટીમાં જોડાવા માગે છે અમે બધાયનું આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ અને હજુ જેને જોડાવા માટેનું મન ન બનાવ્યું હોય એને વિનંતી કરું છું કે ભાઈ વહેલી તકે આવો તમારી જેવા સારા માણસો આવશે

ગુજરાત ના ખેડૂતો સાથે અન્યાય થાય છે વ્યાજબી છે ગુજરાત ના હજારો વેપારીઓ દુકાનદારો સાથે ગેરવર્તન કરવામાં આવે છે સરકારી તંત્ર દ્વારા દાદાગીરી કરવામાં આવે છે વ્યાજબી છે મને મારા હાથમાં એ જવાબ આપી કે ના વ્યાજબી નથી ગુજરાત નો યુવાન ગુજરાત નો દુકાનદાર ગુજરાત નો વેપારી ગુજરાત ની મહિલા ગુજરાત નો વંચિત માણસ લોકો ના પ્રેમ ને આશીર્વાદ ના કારણે ગેરકાયદેસર બાંધકામો થયેલા છે રખડતા ઢોર ક્યારે આટીએ લઈ લે ને કોનું રામ નામ સત્ય થઈ જાય એના ઠેકાણા નથી અનેક વાર માં પીવાના પાણી નથી આવતા રાજકોટનો અગ્નિકાંડ દુર્ઘટના બની એમાં ન્યાય નથી મળ્યો કોઈને સજા નથી થઈ એ બધી વાત ભૂલી ને આખા રાજકોટ સિટી અને રાજકોટ જિલ્લાના ભાજપના કહેવાતા નેતાઓ એક ખટારો ભરી ને આટા મારતા હતા અને અને ગમે નાયા ધોયા ધાકડ પાણી કર્યા વગર ના ગમે ને લખડતા હતા લોકોએ લોકો એ વિસાવદર ની મહાન જનતાએ

કે ભાજપ હરાવી શકાય એમ છે ઇજ્જત થી વટ થી તાકાત થી શકાય એમ છે અને ત્રીજો સંદેશ